હાલો મિત્રો, આઠ અને હોળ થઈ ગઈ અને હોળ તારીખ થઈ ગઈ અને જો આપણે બીટી બત્રી મગફળી પૂગી આવ્યા પાછા. બાય બાય અને ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો કે બધા મજામાં જશો અને મારા નવા વ્લોગમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અને જો આપણે છે ને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને વરસાદ તપાસો નથી આવ્યો, તે કાલ આવ્યા હતા ને ઈચ્છાટા છે અને પવન અતર છે. અતર પવન હોય એટલે પેલાના માણસો કહેતા, આપણા વડીલો, કે વરસાદ આવે. હવે શું થાય જોઈએ. જો પવન અત્યારે છે, થાંભલા ધીમા ધીમા ભરે છે, મસ્ત મજાનું વેતર છે. અને આ બાજુ જો મંજુ છે ને કંઈક ઉતારે છે. આ ડોયલું આ પાણીના કેટલા કાયમ આવે ને એ મુજબ કાયમ કામકાજ ચાલુ છે. જો આપણા પંપ લઈ આવ્યા છે અને સાટવાની છે ધોકેની પડીકી કે ને હેઠે સાટવી ને કે માંડવીમાં, ધોકેની માંડવીમાં મારો એટલે માંડવીનું કામ લેવાઈ જાય. ભાઈ ભાઈ, માન માન ઉપડું આનાથી. અને જો આપણે આ આ હેઠો છે ને એમાં ધોકડની પડીકી મારવાની છે. આ હેઠામાં આપણે છે ને ઓલી સર્વનાશ મારી દીધી છે, કારણ કે હેઠે છે ને ખડ વહીતા જ રાખે મિત્રો, આગળ થયા જ રાખે. જોઈ પાણી મૂકવા જતી લાગે મંજુ. અને જો આપણા પંપ લઈ તનક પંપ થાય ને ઓલી વાઈમની જગ્યાએ છે ને ત્યાં મારવાની છે. હાલો વિડીયામાં બન્યા રહેજો આગળ આગળ આવી શું થાય. અને નેદવાનું કામકાજ ચાલુ છે. જો ઓલી બાજુ જો નેદાય છે દેખાતું હોય તો. અને હજી ત્રણ મજૂર તો આવવાના, ચાર મજૂર આજે આવવાના છે. જો આવી જાય અને વરસાદ ખમી જાય તો કામ થઈ જાય સમાપ્ત. હાલો વિડીયોમાં બન્યા રહેજો આગે આગે ક્યાં હોતા હે દેખતે. અટે મિત્રો આદરમાં કંઈ હવારના પોરમાંથી એ તમે કહેતા હો હવારમાંથી મહેમાન આવે એ જાજી વાર ટકે નહીં, પણ આ મહેમાન હે ને મેઘરાજાના એ બહુ ટકી એવું લાગે, કારણ કે અટાણમાંથી છે ને ફૂલ ગાજે છે. જો આ બાજુ જો વાતાવરણ, આ બાજુ માથે કંઈ નથી હજી, આપણે મસ્ત મજાનું કામ હાલે છે. અને આ બાજુ જો કારું ડુવાણ થઈ ગયું છે અને ગાજે હવે જે થાય તે આગે આગે દેખતે હે. ભાઈ ભાઈ જમાવટ વાળું વાતાવરણ હે ભાઈ. હાલો આપણે બે હે દવાના પંપ છાંટવાના, ખાલી બે જ તો છાંટી લઈ, એ કામ આપણું અધૂરું રહી જાય એવું લાગે. બહુ કારું થયું અને અત્તર પવન એકદમ ફળ હે, જે થાય તે જોઈએ આગે આગે દેખતે જો હોતા હે ઉપર વાલા કી મરજી. આપણે એમ ઓલું કામ કરી લે, ઓલું કામ ના થાય ભાઈ, ઉપરવાળો ના થવા દે ભાઈ, એના હાથમાં હે. હાલો આગળ આપણે કર્યા રાખવાનું, જ્યાં પૂગી ગયા આવી જાય ત્યાંથી મૂકી દેવાનું હોય, બીજું શું હોય એમાં. હાલો મેળા વીડિયો બહુ થાય પછી. ફાઇનલી મિત્રો જો આપણે હાથી હાલતું કરી દીધું છે મસ્ત મજાનું. અને વાગી ગયા છે સાડા દસ થવા આવ્યા અને ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે. ઓલી બાજુ જો નેદવાળાને બધા ચા પાણી પીએ છે અને આપણે ચા પીતા આવી. જો આ રીતનું કંઈ ખાતી હાલે છે આપણે. અને તડકો એક નંબર મસ્તીનો નીકળ્યો છે. અને જો હાલો આપણે હાકી નાખી કાંઈ કા હજી તો અહીંથી જો આપણે હાંકવાનું બાકી છે, પછી માં બે ઉથલ છે ખાલી, એટલે હાથીનું કામ અહીંયા બીજી ફેર બીટી બત્રીમાં પૂરું થઈ જાય કમ્પ્લીટ. ફાઇનલી મિત્રો જો આ બીજી હાથી હાલી જાય છે બીટીમાં. અને જો નેતકામ આ બાજુ ભીગો છે. હવે એ બે ત્રણ બે કોથળું રહ્યું, એ ટૂંકું ટૂંકું છે ને દઈ જાય, એટલે હાથીનું કામ એ પૂરું થઈ જાય બીજી ફેર કમ્પ્લીટ. ભાઈ બીટી બત્રીનું કામ. મજાના બપોરા જો ગોઠવાઈ ગયા છે.
આ હેઠો લેવો, આ હેઠો લેવો, એટલું લેવાઈ ગયું.
જો અહીંયા ડુંગળી પડી છે, બટેકાનું શાક છે, એમાં કઢી છે, કઢી ખાવી હોય તો મસ્ત મજાના આથણા રોટલા.
હે
જો આને તો ચાલુ કરી દીધી, બહુ ભૂખ લાગી લાગે નહીં? હે દેખો બહુ ભૂખ લાગી લાગે.
માપ્યું.
ભાઈ ભાઈ હાલો ખાઈ નાખી. આપણા હેઠા મોર ફાઇનલી લાગી ગઈ. ઓલી એટલી હેઠા મોર હતી અને ખાલી બે ઉથલ હતી, પણ બારિશ, ઓહો વરસાદ એક નંબર ચાલુ થઈ ગયો. એમ જોવું તો બાય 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 ધોમ આવે આમ જોવ રોડ માથે જોરદાર રોડ માથે પાણી પાણી પડતું આવે. હાવ જો જવામાં કેનાલમાં જો ઓહો ભાઈ વાહો પરલે એક નંબર નો મારો વાહે કઈ ઘટે નહીં એવો વરસાદ વરસે. બાય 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 બાય. જો અમારા નેદવા વાળા પણ મુકતા નથી. બાય બાય એની અલગ જ મોજ છે નેદવા વાળાની. જોરદાર વરસાદ મિત્રો, જોરદાર વરસાદ, કઈ ઘટે નહીં. પણ વાહે ઉઘાડ હે, પણ આનું કર માથે દોરિયા મૂકી દીધા, તકલીફ વાળું એટલું જ ગયો. જો આપણે ઓલી જી ઘરવાળી વાડી હે ને એમાં તો ફૂલ વર્ષે જો ઓલો થાંભલો નથી દેખાતો ત્યાં આપણા ઘરની બાજુમાં પવન શકે ને જો આંગળી સામું હે દેખાય, ચાખો ચાખો દેખાય, ફૂલ વર્ષે છે ત્યાં તો કઈ ઘટે એમ નથી. હાલો આપણે ટ્રેક્ટર મિત્રો થોડુંક હે ને બારું કાઢી લઈ, નકર હે ને વહીમો થાહે. પોતાના મિત્રો ત્રણ વાગી ગયા છે અને મસ્ત મજાનો વરસાદ કામીનું કરી ગયો છે, રેડું નાખી ગયો છે. જો હજી આપણે ઓલી વાડીઓ વરસે, જો ઓલો થાંભલો નથી દેખાતો. અને મસ્ત મજાનો અહીંયા જો પાણી પીવા છે, મસ્ત મજાનો. હવે સાહેબ પીવો છે ને કે નથી પીવો? નથી પીવો? એ ઉપરથી આવ્યો ડાયરેક્ટ સાટો, ડાયરેક્ટ ઉપરથી હો પાણી નહીં.
બોલ તાર તાર હે ને ઉપર જો તારમાંથી ટપકિયા પડે હે, તાર હેઠું ના બેહાયો. આ બાય તો માંડવીને જો ઓલા હે મુરાવાળા પાટલા ક્યાં ભઈ ગયા આમ ખબર પડે. ન્યા સુધી વીણેણા હે, જો અહીં સુધી ચોખ્ખું થતું જાય છે. હવે જો અહીંથી એટલો ક્રિયા ખૂણકો ત્રાહો ત્રાહો રહ્યો છે ખૂણકો, એટલે કામ પૂરું થાય. જો મસ્ત મજાની ભાઈ દવા છટાય છે ટ્રેક્ટરથી, મિની ટ્રેક્ટરથી, દેખાતું હોય તો તમને. ભાઈ ભાઈ વરસાદની મોસમમાં સાની મોજ હો ભાઈ, કઈ ઘટે નહીં. હાલો ચા પીવો હોય લેતો જાઉં. તારે ચા પીવું? પાંચ વાગે સાનો દોજ ને ભાઈ આમ જોવું વરસાદી માહોલ. અને અમારે હવે નેદવાનું છે ને ભાઈ, એક ગોથું મારવાનું છે, એક ગોથું એટલે એક ઉથલ એમ કે ભાઈ ભાઈ કઈ ઘટે એમ નથી. છે સા મસ્ત ભાઈ, મસ્ત મજાનો નીકળ્યો કે મારે ચા પીવો. મંજુ ચા પીએ છે, કેવોક મજા આવે ને ચા પીવાનો તગે હે હે દેખો દેખો ઇસ તગે હે ઠરી ગયો તો ના પીવે. તો ભાઈ ભાઈ આમથી વરસાદના મંડાણ ને આ બાજુ અમારા નેદવાના સેલા સીન કઈ ઘટે નહીં હવે, પણ આ સેલા સેલા સીન હે ને આ બાજુ વરસાદના ભારી મંડાણ હે અને ગાજ જે એવો ધડબડાટી બોલાવે. હાય ભાઈ એક નંબર ઓ ભાઈ, કઈ ઘટે એમ નથી હવે. જો હે એટલું આ હાયરું પૂગી જાય અને પાછું અહીંયા પૂગી જાય એટલે કામ સમાપ્ત થાય. પણ સામેથી હે ને હા બાણ સોયડું હોય ને એની વારી આવે છે વરસાદ. હા ભાઈ જ આવે, હા બાણ સોયડું માંથી સામેથી હો. હવે હે ને જે હાયરું આ પૂગી જાય ને એટલે છેલ્લા છેલ્લા સીન હે ભાઈ ભાઈ કઈ ઘટે એમ નથી ભાઈ. એક નંબરનો જો આમ વરસાદ વરસે છે, નેદવાનું કામ હવે અહીં થોડુંક પુગાડવાનું છે. તાતા હે ને ભાઈ હું વાળ ને દાઢીને થોડોક સેટ કરાવી લઉં. વાડીએ જો વાડીને હેઠે આપણે વાડીને હેઠો મેલીને ક્યાંય જવાનું નથી, નકર ખડ રહી ગયા છે. આપણે જો આ ભાઈને એમરજન્સીમાં અહીં બરકી લીધા, જો આ બેઠો છે ભાઈ, દેખાતો હોય તો. હાલો આપણે બની જઈએ. ફાઇનલી મિત્રો પાંચ અને ઓગણચાલીસ થાય અને સેલી સેલી હાર્યું છે અમારે નેદવાનું. નેદવાનું કામની પૂર્ણાવતી થઈ ગઈ અને તમારો ભાઈ જો તૈયાર થઈ ગયો. મસ્ત મજા આવી વાડીથી જો કમ્પ્લેટ. આ દરે બેઠી સેટ કરાવી લીધી ને વાળ કપાવી લીધા અને જો નેદવાનું કામ સમાપ્ત થઈ ગયું. અને આ બાજુ આદર કેવો મસ્ત મજાનો હતો, બધો ટપી ગયો માથેથી. આ બાજુ જો દેખાતું જ હશે, ટપી ગયો ને અત્યારે હું માથે હે, માથે વીપડું અને બધું વયું ગયું આ બાજુ. પણ કામ એક નંબર થયું, કારણ કે જો આવ્યું હોત ને તો નેદવાનું કામ ધબડ થઈ જાય ને. આજે આપણે આવી ગઈ પૂર્ણાવતી. આવજો છેલ્લી છેલ્લી આવી ગયું. બાય બાય, કંઈ ઘટે એમ નથી. નેદવાનું કામ સમાપ્ત. આ વાડીનું કામ પછી ચાર દી પૂરું થયું. જો ભાઈ છ વાગી ગયા છે, છ ને એક મિનિટ થઈ ગઈ છે, દેખાતું જ હશે. અને ધીમે ધારે વરસાદે મસ્તીને ચાલુ થઈ ગયો ભાઈ, નેદાઈ ગયું ચાલુ થઈ ગયો. આમ જો આ વાદળું હેઠું આવી ગયું, દેખાતું હોય તો. જો ઓલો થાંભલો તો થાંભલાને અડીને વયું જાય છે, દેખાય તમને મિત્રો? જો આ થાંભલામાં જો ઓલા થાંભલાનું ઉપર પાખી જઈએ તો દેખાતો જ નથી, એટલું વાદળું નીચે આવી ગયું. અને નેદવાનું કામ પૂર્ણાવતી હો ભાઈ, પૂર્ણાવતી સમાપ્ત કરી દીધી. વરસાદી હે ને ભાઈ લાજ રાખી દીધી, લાજ નેદી લીધો અને ધીમે ધારે ચાલુ થયો હે. જો સામે ઓલો રોડ તપકે, જો વરસાદ કેવો પડે દેખાય, એ રોડ તપકે હે. જો બધા છૂટી પડ્યા, કામ સમાપ્ત થઈ ગયું ભાઈ, એક નંબર કામ થઈ ગયું, નેદાઈ ગયું. અને વરસાદ જો આ બાજુ છે ને એક નંબર કામ કરે છે, વરસે છે તો જ માર. જો આ થાંભલો જો આ દેખાતા નથી પાખું જો આમ. ભાઈ ભાઈ હાલો કમ્પ્લીટ થઈ ગયું કામ, એક નંબર મસ્ત નેત ખોત કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે હાલો આપણે ભાગી ગયા ઘરે અને અટાણે વરસાદે ચાલુ થઈ ગયો છે ધીમે ધારે. હાલો ભાઈ વરસાદ એક નંબર આવી ગયો છે, જોતા જો કામ થઈ ગયું કમ્પ્લીટ ને વરસાદ આવી ગયો નહીં. જોતા બાપા ભાઈ ભાગી નીકળ્યા. જોતા રોડ ઉપર, રોડ ઉપર જતા પાણી પડે મોટે સાથે હો આવ્યો. આજ કામ કરી દીધું હો ભાઈ. લાવ ફોન લાવ. જો જતા કઈક પડી જાય એમાં તો કપડે. હે તો ભાઈ આજ બધું નમી ગયું. બાય બાય વરસાદ એક નંબર હો. જોતા આ બાજુ પડે ઓલા થાંભલા જો આપણે વાડી હાથમાં હતા ને એકેય દેખાતો નથી, હજી આપણે રોડ ચડ્યા છે. ફૂલ આવી ગયો ને વરસાદ. હે તે હવે વાસટે જ આવે ને સામે ફૂલ વરસાદ. વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. અને હવે અમારો લબાસો લઈને ભાગ્યા. આજ સપ્તાહ પૂર્ણ કરી દીધી, નેદવાની હતી ને હવે નેદાઈ કમ્પ્લીટ થઈ ગયું ને. હે ફોન હવે છે ને ભાઈ ફોન લે છે આપણા આગળ, એવો કઈ કિંમતી ફોન નથી કે કલર છે કઈ ગેરંટી વોરંટી છે. એટલે હવે આપણે ફોન હે ને કોથળીમાં નાખી દઈ. તો વરસાદ એક નંબર ચાલુ કરે. જોતા ગાડી વાળો ભાઈ ભાઈ સુસાટા બોલાવતા જાય ભાઈ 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 જવું બળદ ગાડું જાય ભાઈ ભાઈ કઈ ઘટે જ નથી. એક નંબર મિત્રો અકરા ધાર વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. વાત ના ખુશી ભાઈ એક નંબરનું કામ થઈ ગયું, બધે કામ થઈ ગયું હોય તો કઈ ખુશી તો હોય ને. હું આવે પાણી આવે વ્હીલમાં નહીં ભાઈ ભાઈ વ્હીલ ફાઇનલી મિત્રો, આપણે વાડીએથી ઘરે આવી ગયા, નાહી લીધું છે, ધોઈ લીધું, મસ્તીના ફ્રેશ થઈ ગયા છે. અને જો વરી છે ને આદર ઉપડ્યો છે, આમથી તમને દેખાતો હોય પવન મસ્ત મજાનો મિત્રો. નાસ્તામાં કસોરી છે અને પાછો સાહેબ મસ્ત મજો આવી ગયો છે. ચા બનાવીને લઈ આવ્યા છે. નાલો ચા પીવો હોય તો. અને વરસાદી મોસમમાં ભાઈ બસ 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 અડારી આખી ભરાઈ ગઈ હો. ચા પીવાની કંઈક અલગ મજા આવે ભાઈ. ભાઈ એમાં કંઈ ઘટે એમ નથી, આમ જોતા અંતરાતા અને આવે હવે એસી જેવો પવન, હવે કંઈ ઘટે એમ નથી. હાલો હું તમારા મિત્રો ચા પી લઉં ને થોડોક નાસ્તો કરી લઉં, ભૂખે બહુ લાગી છે. ફાઇનલી મિત્રો, જે અહીંયા છે ને બટેકા વઘારાય છે. બટેકા છે કે કેમ તારે મંગળવાર છે એટલે. અને બાર છે ને ભાઈ મસ્ત મજાનો જો વરસાદ છે ને ચાલુ છે, જોઈ શકો તમે. આખો દી કે મસ્ત મજાનો વરસાદ કે ચાલુ. મિત્રો વાગવામાં હે ને મિત્રો વાગવામાં હે ને આઠ વાગ્યા છે કમ્પ્લીટ. અને વરસાદ જો થયો મસ્ત મજાનો ચાલુ હો, એક નંબર વરસાદ વરસે છે અત્યારે ધીમે ધારે, નથી બહુ માપનો પવન છે અને નથી કઈ તોફાન, ધીમે ધારે વરસે છે. ગાજવીજ છે થોડું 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 થોડું. અને જો એક ધારો વરસાદ મિત્રો વરસે ભાઈ, તમારે હોય તો કોમેન્ટ કરી દેજો. અને આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ. અને તમને કોઈને ગમ્યો હોય થોડીક એક આધી ક્લિપ, લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાય બાય, જય મુરલીધર.